નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સાહેબ, વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થતો હશે કે સાહેબ હજી હમણાં જ પેપર પૂરું કર્યું કોન્સ્ટેબલનું ને અચાનક પાછા કેમ લાઈવ થયા?
સાહેબ, પાછા લાવ્યા.
તો દોસ્ત, ખુશખબર આવે, કોઈ નવા સમાચાર આવે એટલે ચોક્કસથી અમારી જવાબદારી રહેતી હોય છે કે આપ વિદ્યાર્થી મિત્રોને એની જાણ કરવી ને એ જ માહિતી આપવા માટે આપ સર્વ વિદ્યાર્થી મિત્રો જે છે એની સમક્ષ હું ફરી પાછો દોસ્તો હું અને દિશાંત સાહેબ અમે હાજર થયા છીએ. તો
સાહેબ, ખાસ આપણે જે લાઈવ પૂરું કર્યું તરત જ તાજે તાજા ન્યૂઝ હતા, ખાસ કરીને પીએસઆઈની ભરતી રિલેટેડ, એટલા માટે અમને એવું મન થયું કે વિદ્યાર્થી માટે જે તાજે તાજા સમાચાર છે અત્યારે જ આપી દે. જે પણ વિદ્યાર્થી છે અત્યારે બધું પોતે ચેક કરી લે. અને ખાસ જે psi લગતી તમામ માહિતી છે બેટા આપવાના છે આ લેક્ચરની લિંકને જેટલા પણ psi મિત્રો જે તૈયારી કરતા હોય આ બધા જ વિદ્યાર્થી મિત્રોને આ લેક્ચરની લિંક શેર કરી દો. પછી ખૂબ જ મહત્વની માહિતી તમારા માટે અમે પીરસવાના છીએ, તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની લિંકને આપણા મિત્ર સાથે શેર કરી દેજો.
સાહેબ, આજે આવવાનું જે મૂળ અત્યારે ફરી પાછું સ્ટાર્ટ કરવાનું ઉદ્દેશ્ય પીએસઆઈની જે શારીરિક કસોટી એનું સાહેબ પરિણામ જાહેર થઈ ગયું છે.
સાચી એનું પરિણામ આવી ગયું સાહેબ. સાચી વાત છે.
ઓકે, વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હશે કે સાહેબ હવે કેટલી કોમ્પિટિશન છે અને લેખિત પરીક્ષા જે છે એનું શું થશે?
શું કરવું? સાચી વાત છે
તો દોસ્તો આજે હાજર થયા છીએ તો બધા વિદ્યાર્થી મિત્રો જે છે એક વખત ફટાફટ લિંકને શેર કરી દો, એટલે આ સેશન જે છે કે જે આપની સમક્ષ દોસ્તો રજૂ કરવાની શરૂઆત કરીએ. ચલો,
સાહેબ. ખાસ વિદ્યાર્થી મિત્રોને આનાથી ખબર પડે કે ભાઈ ખાસ આટલા છોકરા જો પાસ થયા હોય તો ભાઈ મારું સ્થાનમાં કેટલા હોય, મારે હવે તૈયારી હવેનો મારે આખરી ઓપ કેવો રાખવો પડે. ખાસ કરીને ઘણા બધા વિદ્યાર્થી છે સાહેબ, એવું આમાં તો એવું પણ કહેવાય કે ઘણા બધા ચાર પાંચ સેકન્ડે પણ પાસ થયા છે, પણ એ પાસ કેવા સાહેબ?
ઓલું સેકન્ડોની આપણે સિસ્ટમ જોઈ, મેં હું હમણાં એમનામ ખાલી સ્ક્રોલ કરતો હતો, એની અંદર સાહેબ આપણે જોયું કે કોઈ વિદ્યાર્થી મિત્ર ત્રેવીસ અને હા છ સેકન્ડ એટલે કે ચોવીસ મિનિટ અને ઓગણસાઠ સેકન્ડે પણ સાહેબ પાસ થયેલા એક વિદ્યાર્થી મિત્ર આપણા ધ્યાનમાં આવ્યા.
સાચી વાત છે. આખું સ્ક્રોલ કરીને આપણે વિચાર કર્યું છ સેકન્ડે પાસ થયા હોય સાહેબ. સાચી વાત છે, પાસ થયા હોય. સાચી વાત છે,
એટલે એવું દેશીમાં કહી શકાય કે મોત કો છૂપ કે વાપસ આ ગયા એના જેવું છે સાહેબ.
સાચી વાત છે, સો ટકા.
પણ કટ ટુ કટની અંદર પાસ થયા એ પાસ તો ચોક્કસથી થયા છે સાહેબ.
પણ સાહેબ એ વિદ્યાર્થી અને વીસમાં જે પાસ થયું એ વિદ્યાર્થી, આ બંને સાહેબ હવે તો કોમ્પિટિશનમાં સેમ આવી ગયા છે, રાઈટ?
હા સાહેબ, સરખા થઈ ગયા છે.
સરખા થઈ ગયા છે. એટલે વિદ્યાર્થી મિત્રો એ સાહેબ હવે જાગવાની જરૂર છે. અમે તમારા માટે ખાસ કરીને બેટા અગિયાર વાગે લાઈવ આવ્યા. શું કામ આવ્યા છે? કારણ કે તમને જગાડવા આવ્યા છે. તમારે હવે વ્યવસ્થિત મહેનત કરી લેવાનું છે, મસ્ત લેખિતની પરીક્ષાની તૈયારી કરવાની છે. હવે તમારે જોવાની છે કે હું કેટલી કોમ્પિટિશનને વચ્ચે જીવી રહ્યો છું. એટલા માટે ખાસ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની મેક્સિમમ જેટલા પણ વિદ્યાર્થી તૈયારી કર્યા છે બધાને આ શેર કરી દેજો.
ચાલો તો સાહેબ લેક્ચર જે છે એની શરૂઆત કરીએ. એમાં પહેલાં તો વિદ્યાર્થી મિત્રો જે છે એનું મારે ટ્વીટ બતાવવાની ઈચ્છા છે કે ટ્વીટ વિદ્યાર્થી મિત્રો જોઈ હશે કે આપના police ભરતી બોર્ડના અધ્યક્ષ એટલે નીરજા ગોત્રુ સાહેબ જે છે જેમણે ખાસ આ ટ્વીટ મૂકેલી છે કે બિનહથિયારી police સબ ઇન્સ્પેક્ટર જો Gujarat police recruitment board office.
મહત્વની ટ્વીટ આવી ગઈ સાહેબ, સાહેબ તાજે હમણાં બનાવ્યું છે મહત્વની ઇન્ફોર્મેશન આપવા માટે.
ટ્વીટ છે. હા જી સાહેબ, તો બિન હથિયારી police સબ ઇન્સ્પેક્ટર સવગની શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની યાદી જે છે કે જે ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર, એટલે કે G P R B dot Gujarat government dot in અને એલઆરડી ગુજરાત બે હજાર એકવીસ ઉપર મૂકવામાં આવેલ છે. ઓકે, તો આ તમને એક માહિતી મળવા પાત્ર છે કે ભાઈ બધા વિદ્યાર્થી મિત્રો જે છે કે જેણે આ એક આખું મેરિટ લિસ્ટ જે છે અથવા તો એનું રિઝલ્ટ જે છે કે જે ચડાવી દીધેલું છે ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર.
સાહેબ, બધા જ વિદ્યાર્થીએ જેને પીએસઆઈ આપી છે લેખિત અથવા રનિંગ આપ્યું છે, એને બધાએ પોતાનું નામ એકવાર ચેક કરી લેવાનું છે.
સાહેબ જી સાહેબ.
ખાસ કે લિસ્ટમાં આપણું નામ તો પડશે ને, તમારે કેટલામાં પાસ થયું છે એ છે, તમારા કોલ લેટર સાથે સરખાવી લેવાય, કારણ કે રિઝલ્ટ આપ્યું છે તો આપણે ચેક કરવી એક આપણી જવાબદારી બને સાહેબ.
ઓકે સાહેબ, બીજી વાત એ પણ કરીશ કે કદાચ અત્યારે વિદ્યાર્થી મિત્રો ત્યાં ગોતવા માટે જવું ને આ લિંક ને એ બધું સિસ્ટમ નથી, તો આપણી ટેલિગ્રામ ચેનલની અંદર WebSankul Official Telegram channel જે છે એની અંદર પણ આ લિંક મૂકવામાં આવેલ છે, તો એમાં પણ ખાસ એ આખે આખું લિસ્ટ મૂકેલું છે. સાહેબ, એ લિસ્ટ પહેલાં તો વિદ્યાર્થી મિત્રોને હું બતાવવા માગીશ કે જેની અંદર એ વિદ્યાર્થી મિત્રો જે છે એમને જો અંદાજ આવે કે શું કોમ્પિટિશન છે, કારણ કે આમ જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રોને એક મોટી ખબર પડશે કે ભાઈ આ જે વસ્તુ રિઝલ્ટ જે આવ્યું જેની અંદર કેટલા વિદ્યાર્થી મિત્રો હતા અને કેટલા પાસ થયા છે. આમ જોવા જાય તો સાહેબ પહેલા દિવસથી રિઝલ્ટની જે આમ શરૂઆત કરેલી છે, બહુ મોટું સ્ક્રોલ કરતા જાય સ્ક્રોલ કરતા જાય.
સાચી વાત છે સાહેબ, શરૂ આપી છે, સાચી વાત છે સાહેબ. બે હજાર ને ઓગણીસ પેજનું આ રિઝલ્ટ આપ્યું છે, રાઈટ?
જી સાહેબ, તો બે હજાર ઓગણીસ પેજનું રિઝલ્ટ છે, તો આખું રિઝલ્ટ ને એના નામ તમારે જ ગોતવાના છે. હું તમને સાહેબ અહીંયા બીજો સમય ન લેતા સીધો જે છે લાસ્ટ સ્ક્રોલિંગ ઉપર જાઉં છું, એટલે વિદ્યાર્થી મિત્રોને એક્ઝેક્ટ આઈડિયા આવે કે ભાઈ હું શું દેખાડી રહ્યો છું.
એટલે વિદ્યાર્થીને સાહેબ ખ્યાલ આવે.
ઓકે, તો અહીંયા સાહેબ આપ જોશો તો લાસ્ટ નેમ જે જોવા મળી રહ્યું છે અને એના નંબર પ્રમાણે જોવા જાય તો સાહેબ ઓલમોસ્ટ એવું કહી શકાય કે એક લાખ બે હજાર નવસો અને ત્રેવીસમું નામ જે છે છેલ્લું છે.
એક લાખ ત્રેવીસ.
એટલે કેટલા વિદ્યાર્થીઓ વચ્ચેની જે કોમ્પિટિશન છે દોસ્તો આપની, તો એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ વિદ્યાર્થી મિત્રો છે.
સાહેબ, વિદ્યાર્થી મિત્રો, આ પીએસઆઈ ની ભરતી ચારસો ને બોતેર ટોટલ જગ્યા છે.
જી સાહેબ,
ચારસો ને બોતેર સામે police ભરતી બોર્ડની જે રનિંગ એક્ઝામ હતી તેમાં કુલ એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ જણા, સામાન્ય અપ્રોક્સિમેટલી ગણવા હોય ને તો એક લાખ ને ત્રણ હજાર જણા કહેવાય.
એક લાખ ત્રણ હજાર આશરે. હા
એક લાખ ને ત્રણ હજાર જણા પાસ થયા છે, એમાંથી બેટા ચારસો ને બોતેર સીટ છે. એટલે કોમ્પિટિશન બહુ ટફ છે. આપણે તો હવે દોડવા માંડવાનું છે. હું તો એમ કહું છું સાહેબ, આજ રાતથી જ, હજી સાહેબ કાલે પરમ દિવસે કાંઈ ન વિચારે, હવે સતત દોડવાની શરૂઆત કરી દેવી જોઈએ, કારણ કે વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ આવી ગયું છે હવે ટૂંક જ સમયમાં. અને સાહેબ જો police ભરતી બોર્ડ અત્યારે જાગી રહ્યું છે સાહેબ, નવ ને અઢારે બોર્ડ ચાલુ છે, અત્યારે ટ્વીટ આપ્યું છે, રાઈટ?
જી સાહેબ, જી સાહેબ.
એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે અત્યારે જ ન્યૂઝ આવ્યા અને અત્યારે લાઈવ એટલા માટે આવ્યા છે કે વિદ્યાર્થી મિત્રો એ હવે એક પણ દિવસનો સમય જાતો નથી કરવાનો ભાઈ. હવે આપણે જાગી જ જવાનું છે, મહેનત કરવા માંડવાની છે.
સાહેબ આ જે આંકડો આપણે જોયો, છેલ્લું નામ આપણે જોયું ને એના ઉપરથી આપણે જોયું કે ટોટલ જે નંબર ઓફ વિદ્યાર્થી મિત્રો પાસ થયા એમાં એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ, સામે સાહેબ પોસ્ટ આપેલી છે ચારસો ને બોતેર.
ચારસો ને બોતેર
અને અત્યારે સાહેબ લાઈવની અંદર જે વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે એ નવસો ને એકોતેર મને દેખાય છે. એનો મતલબ એવો થયો કે ઓલમોસ્ટ અત્યારે હજાર આજુબાજુ વિદ્યાર્થી મિત્રો તો અત્યારે પણ જોડાયેલા છે.
સાચી વાત છે,
તો સાહેબ આ કોમ્પિટિશન તો જબરજસ્ત છે, કારણ કે આમાંથી આટલા લેવાના છે.
જબરજસ્ત છે. હમ સાહેબ અમુક ઘણા છે ને એવું પણ હશે સાહેબ, ભાગ્ય ઉપર બેઠા હશે, માનતાઓ માની બેઠા હશે.
તો સાહેબ
તો બેટા યાદ રાખજો કે હંમેશા જે મહેનત કરે છે ને, police ભરતી બોર્ડે અગાઉથી કીધું છે અમે ભાઈ માર્ચના એન્ડિંગમાં, એપ્રિલમાં અમે એક્ઝામ લેવાના છે, તો તમારી એક્ઝામ આવવાની જ છે. તો વિદ્યાર્થી મિત્રો હવે ખાસ તમારે જાગી જવાનું કે ભાઈ આમાં કોમ્પિટિશન જોઈ લેવાય કે સાહેબ લાખ જણાની કોમ્પિટિશન છે, મારે તો એમાં એક સીટ કન્ફર્મ કરવાની છે, તો હવે મારે સતત દોડવું પડશે. તો આ દોડવા માટે Websankul હંમેશા તમારા માટે ઉપયોગી થતું હોય છે. સાહેબ આપણે ખાસ કરીને યુટ્યુબથી માધ્યમથી ઘણી બધી સિરીઝો લાવ્યા છીએ, પછી પેપર સેટ એના માટે લાવ્યા છે, ઘણું બધું બેટા તમારા માટે છે.
જી સાહેબ,
તો ખાસ યાદ રાખજો કે હવે આજથી જ મસ્ત ને આપણે મહેનત ચાલુ કરી દેવી છે. ને જે આપણે સ્વપ્ન સેવું છે કે સાહેબ મારે ખંભે ટુ સ્ટાર જોઈએ છે અને ખાખી નામની વર્દી જોઈએ છે, આ જે વિદ્યાર્થીને પામવી છે એ મસ્ત જાગીને ખૂબ મહેનત કરી લેવાનું. સો ટકા દેતા હોય તો ત્રણસો ત્રણસો ટકા મહેનત કરી લેવાની છે. રાત ઉજાગરા થાય તો ભલે થતા હોય, પણ બેટા હવે આપણે દોડી લેવાનું છે.
પણ સાહેબ હજી જે સૂતા હોય એના માટે પેલું છે ને કે જો સોવત હે વો ખોવત હે, વો જાગત હે વો હી પાવત હે.
ખૂબ જ છે, સો ટકા સાહેબ
એટલે કહી શકાય કે દોસ્તો હવે સુવાનો સમય નથી, એટલે અત્યારે આખી રાત ઉજાગરો ન કરતા કાકા. પણ મૂળ વાત એ છે કે હવે રાહ ન જોતા, સમય બહુ ઓછા છે, હવે દિવસ જો ઓછા છે અને જોવા જઈએ તો એ લોકોને એક્ઝામ જે છે ખૂબ નજીક આવવું આવવું છે.
એ છે, નજીક છે સાહેબ.
કારણ કે બીજું એક ટ્વીટ પણ તમે બધા વિદ્યાર્થી મિત્રો અગાઉ જોયું હતું ને એનું પણ નોટિફિકેશન અમે તમારી સમક્ષ મૂકેલું હતું કે ભાઈ માર્ચ મહિનો જે છે
હમ
એના છેલ્લા વીકમાં અથવા તો એપ્રિલ મહિનો, એપ્રિલની અંદર એપ્રોક્સ લગભગ આપણે ફર્સ્ટ વીક અથવા તો સેકન્ડ વીક ગણી શકીએ.
ફર્સ્ટ ગણી છે, સાચી વાત છે.
તો માર્ચનું છેલ્લું વીક અને એપ્રિલ મહિનો, આ બેમાંથી એકની અંદર તમારી લેખિત પરીક્ષા, આ જ એક્ઝામ જેનું રિઝલ્ટ અત્યારે તમને જોવા મળ્યું, જે ગ્રાઉન્ડનું રિઝલ્ટ આવ્યું, ગ્રાઉન્ડની અંદર કેટલા વિદ્યાર્થી મિત્રો પાસ થયા છે તો કે ટોટલ નંબર ઓફ વિદ્યાર્થી મિત્રો જે પાસ થયેલા છે જેનો આંકડો અત્યારે દેખાડે છે એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ.
સાહેબ હું તો વિદ્યાર્થીને એ કહીશ કે આજે છે પિસ્તાલીસ દિવસ તો વહી ગયા છે, હવે તો સાહેબ ચુમ્માલીસ દિવસ બાકી છે, રાઈટ? કારણ કે સાહેબ આપણે એન્ડિંગ લેવું પડે માર્ચ એન્ડિંગ.
જી સાહેબ.
પછી એવું ન કે સાહેબ આવતા વખતે આવતા વીકમાં એક્ઝામ લેજો ને, police ભરતી બોર્ડ એવું કરે નહીં.
નહીં સાહેબ.
તો ભાઈ આજથી ચુમ્માલીસ દિવસ છે એવું માનીને હવે આપણે તૈયારી કરવી જોઈએ.
ઓકે સાહેબ, હજી બીજી એક મહત્વની વાત કરીશ કે સાહેબ આ સમય તાબડતોબ તૈયારી કરવી છે, તો એના માટે વિદ્યાર્થી મિત્રો જે છે એમને ખાસ એક વાત કરી દઈશ કે Websankul એ એ જ તાબડતોબ તૈયારી કરવા માટે એક ફાસ્ટ ટ્રેક બેચ જે છે એનું આયોજન તો કરેલું.
સાચી વાત છે,
એ ફાસ્ટ ટ્રેક બેચ જે છે કે જે છે સમર્પણ, એ સમર્પણ ફાસ્ટ ટ્રેક બેચ જે છે કે જેમાં ઓફલાઈનની અંદર હવે જગ્યા ફૂલ થઈ ગઈ છે.
સમર્પણ ફૂલ થઈ ગઈ છે,
પણ જે વિદ્યાર્થી મિત્રો ખાસ આ હાઇબ્રિડ હાઇબ્રિડ બેચ છે જેની અંદર ઓફલાઈન પણ ભણી શકાય અને ઓનલાઈન પણ ભણી શકાય. Websankul લાઈવ એપ્લિકેશનની અંદર દોસ્તો આ કોર્સ પણ અવેલેબલ છે તમારા માટે. ને આ જે કોર્સ જે છે કે જેમાં ચાર હજાર નવસો નવ્વાણુંમાં આપ વિદ્યાર્થી મિત્રો ક્લાસરૂમની અંદર જે ઓફલાઈનમાં લેક્ચર ચાલે છે એ જ લેક્ચર જે છે એને આપની Websankul લાઈવ એપ્લિકેશનની અંદર આપ લાઈવની અંદર પણ જોઈ શકો છો. તો જે વિદ્યાર્થી મિત્રો અત્યારે હવે અહીંયા આવી શકે એમ નથી ને આમ જુઓ તો ક્લાસરૂમમાં પણ આ જગ્યા ફૂલ છે, તો એ વિદ્યાર્થી મિત્રો માટે બેસ્ટ ઓપ્શન છે સમર્પણ લાઈવ બેચ.
ફૂલ થઈ ગઈ છે.
ઓકે સાહેબ, અહીંયા વિદ્યાર્થી મિત્રો લાઈવમાં છે એમને મારે એક પ્રશ્ન પૂછવો છે કે કેટલા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન એવો છે કે સાહેબ, અમે લખવાનું ભેગું કરી શકશું, પ્રિલિમ જે છે એની અંદર સાહેબ અમે અહીંયા એમસીક્યુ એમસીક્યુમાં લડી લેશું, ભૂકા કાઢી નાખશું, પણ ગુજરાતી ને ઇંગ્લિશ એમાં સાહેબ અમારું ભરત નથી ભરાતું.
સાચી વાત છે સાહેબ. પાર્ટ બી એનું શું કરવાનું?
કેટલા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન છે કે સાહેબ, ગુજરાતી ઇંગ્લિશ લખી શકાતું નથી? How many of you, please raise your hand દોસ્તો.
ઘણા બધા વિદ્યાર્થી.
ચાલો, તો સાહેબ એની અંદર પણ વિદ્યાર્થી મિત્રો જે છે, સાહેબ મેરિટ કેટલા અટકશે?
ચાલો બેટા, બધા તમે કહેજો,
એટલા દોસ્ત હજી.
એક્ઝામ આવે, પેપર આવવા દો, પછી કંઈક મેરિટ પૂછો તો અમને પણ મજા આવે. બાકી તો સાહેબ આપણે આમાં શરમાઈ જવું પડે.
ચાલો, તો સાહેબ વિદ્યાર્થી મિત્રો જે છે એ જેમના પ્રશ્ન છે.
સાહેબ, આના માટે મસ્ત કહી દઉં કે psi નો આન્સર રાઇટિંગ પ્રોગ્રામ એવા જ વિદ્યાર્થી માટે બનાવ્યો છે, ચારસો ને બોતેર પોસ્ટ ભલે રહે, પણ ખાસ કરીને આપણે ઓફલાઈનના માધ્યમથી એવા જ પચાસ વિદ્યાર્થી જોઈએ છે જેને ખાસ ડેડિકેટેડલી તૈયારી કરવી છે, એને સંપૂર્ણ લખવાનું છે.
જી સાહેબ, જી સાહેબ,
સો માર્કનું પેપર છે, એમાં મેક્સિમમ માર્ક આવે એવું જ ખાસ આયોજન કર્યું છે તમારા માટે. ને એમાં પણ મેં આખું ટાઈમ ટેબલ આપી દીધું છે કે ડે વન, ડે ટુ એમ કરીને અઠ્યાવીસ દિવસનો આખો પ્રોગ્રામ છે. તમારે ડેઈલી અહીંયા Websankul ઓફલાઈન ખાતે આવવાનું અને પછી તમારે ખાસ ટાઈમ ટેબલ પ્રમાણે બધું લખવાનું છે, રાઈટ?
જી સાહેબ. વીક વન જે છે એની અંદર નિબંધ ટ્રાન્સલેશન છે, પ્રેસિસ રાઇટિંગ છે, પત્ર અહેવાલ છે. એ રીતે વીક વનનું ટાઈમ ટેબલ છે, વીક ટુનું ટાઈમ ટેબલ છે, વીક થ્રીનું છે અને વીક ફોરનું ટાઈમ ટેબલ છે,
સાહેબ, આ આપણો પ્રોગ્રામ માત્ર પચાસ વિદ્યાર્થી માટે અને વીસ તારીખથી આપણે આ શરૂ કરીએ છીએ, રાઈટ?
શરૂ થાય છે. અને સાહેબ એની અંદર દસથી બારનો સમય રહેતો હોય છે, એટલે બે કલાક ભણવાનું છે, એટલે કે બે કલાક તમારે આ રાઇટિંગ કરવાનું છે, રાઇટિંગ પ્રેક્ટિસ કરવાની છે ને એમાં સાથે સાથે તમને એક્સપર્ટ દ્વારા એમાં ગાઈડન્સ પણ આપવામાં આવશે અને એ લખ્યા પછી તમને રેન્ડમલી ચેક પણ કરી દેવામાં આવશે અને એ ચેક કર્યા પછી તમને જ્યાં જ્યાં જે જે નાના મોટા ઇમ્પ્રુવમેન્ટની જરૂરિયાત છે તો ઇમ્પ્રુવમેન્ટ પણ તમારું થશે. જે લોકોએ ખૂબ સારું લખેલું છે એને પણ લોકો સમક્ષ રજૂ કરવામાં આવશે, જેથી કરીને બધા લોકો માટે એ વસ્તુ રોલ મોડલ પણ બની શકે છે.
વિદ્યાર્થીની જે સાહેબ ભૂલ કહેવાય, ભૂલ એલિમિનેશન કરવા માટેનો જે પ્રોગ્રામ, એટલે કે આપણો psi નો આન્સર રાઇટિંગ પ્રોગ્રામ છે, જે ઓફલાઈનના માધ્યમથી છે, તે ખાસ કરીને પહેલી તકે આમાં રજીસ્ટ્રેશન કરાવવું માત્ર પચાસ વિદ્યાર્થી માટે જ છે.
ચલો સાહેબ, આગળ કન્ટિન્યુ કરીએ. આ આન્સર રાઇટિંગ પ્રોગ્રામની વાત કરી. હવે પ્રશ્ન છે સાહેબ, પરીક્ષા આપવી છે પણ હવે પ્રેક્ટિસ કરવી છે, પેપર પ્રેક્ટિસ. તો તો રેગ્યુલર આપણી WebSankul ની ટેલિગ્રામની અંદર તમારા માટે એક એક પેપર મૂકવામાં આવે છે ને એનું રાત્રે આઠ વાગે સોલ્યુશન તો કરાવવામાં આવતું જ હોય છે. પણ જે વિદ્યાર્થી મિત્રો જે છે કે જેને પંદર પેપરનો સેટ જે છે કે જે એક રેગ્યુલર આખી પ્રેક્ટિસ કરવી છે, તો સાહેબ એમાં પણ અત્યારે તમને પંદર પેપરનો psi ટુ સ્ટાર માટેનો એક મોડલ પેપરનો એક સેટ Websankul તરફથી તાજેતરમાં જ પ્રી બુકિંગની શરૂઆત કરવામાં આવેલ છે. આ જે તમારું જે મોડલ પેપરનો જે સેટ રહેશે કે જેની આમ જુઓ તો સાહેબ પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે, કારણ કે લોન્ચિંગ ઓફર છે એટલા માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે મળશે. કુરિયર ચાર્જ સાથે તમને એકસો પચાસ રૂપિયામાં મળવા પાત્ર છે. ઓકે, બુકનો ઓર્ડર કરાવવો છે તો દોસ્તો Websankul એપ્લિકેશન ઉપરથી આપ વિદ્યાર્થી મિત્રો ઓર્ડર કરાવી શકો છો. ઓકે, આ જે બુક ઓર્ડર કરાવ્યા પછી આપને ટૂંક જ સમયની અંદર આપના ઘર સુધી મળી જશે. પણ દોસ્તો અહીંયા અમારી એક સલાહ રહેશે કે જ્યારે આપ આ પંદર પેપર જે છે એ જ આપવા જઈ રહ્યા છો તો પ્રોપર જેમ એક્ઝામ દેવા માટે બેઠા હોય એ માહોલની સાહેબ જરૂરિયાત છે.
સો ટકા સાહેબ. સાહેબ, આ છે ને મોક પેપર, પરીક્ષા પહેલાની પરીક્ષા કહેવાય, એટલે વિદ્યાર્થી મિત્રો એ બહુ શાંત ચિત્તે શાંત પ્લેસ પર બેસીને જેમ એક્ઝામ દેતા હોય એ જ રીતે એ જ પેટર્નથી એવી જ પેન ઉપયોગ કરીને ખાસ આખા પેપર દેવા જોઈએ, જેમાં ખાસ કરીને દસ આપણે પાર્ટ વનના અને પાંચ પેપર આ પાર્ટ ટુના મૂક્યા છે. તો શાંત ચિત્તે પહેલા લખજો, જેથી કરીને તમે ફાઇનલ મિનિટમાં જે ચારસો ને બોતેર જગ્યા છે એમાં એક સીટ કન્ફર્મ કરી શકો.
ઓકે સાહેબ, કોઈ વિદ્યાર્થી મિત્રો પૂછી રહ્યા છે કે સાહેબ લેખિતમાં અક્ષર ખરાબ હોય તો શું પ્રભાવ છે? દોસ્ત, હવે જો જે છે એ છે, એમાં કોઈ અત્યારે ઊભા ઊભા પરિવર્તન થઈ શકે એમ નથી. પણ લેખિતની તમે જો આમાં પ્રેક્ટિસ કરશો ને, તમે એક વસ્તુ વિચારો, તમને આ એક વીક, આ બીજું વીક, આ ત્રીજું વીક ને આ ચોથું વીક, ચાર વીક તમારી સતત પ્રેક્ટિસ થાય તો તમને શું લાગે છે કે તમારા લેખનમાં ઇમ્પ્રુવમેન્ટ આવવાની સંભાવના ખરી?
ફાયદો થશે.
મેક્સિમમ સંભાવના છે દોસ્ત. હા, કારણ કે આ બધાની અંદર તમને રોજ બબે કલાક બેહાડી લખાવવાની વાત છે દોસ્ત. ને એ જે પ્રોગ્રામ જે છે કે જે બહુ નજીવી કિંમત ઉપર છે, કારણ કે લિમિટેડ વિદ્યાર્થી મિત્રોને લેવાના છે, ને એની કિંમત છે દોસ્તો ચાર હજાર નવસો ને નવ્વાણું. વીસ ફેબ્રુઆરીથી શરૂ થાય છે, તો દોસ્ત એની અંદર જોડાઈ જાઓ ઝડપથી, કારણ કે પચાસ જ સીટ છે, એટલે વહેલા તે પહેલાના ધોરણે જોડાઈ જજો.
સાહેબ, એક ક્લાસ જ એના માટે રાખ્યો છે, એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો પચાસ જ સીટ છે, યાદ રાખજો.
યસ, ઓકે, ફોર્મ કેટલા ભરાયા હતા દોસ્ત? એવું કહેવાય છે કે એપ્રોક્સ ફોર્મ હું તમને કહું તો સાહેબ લગભગ પાંચ લાખ સમથિંગ ભરાયેલા હશે.
ભરાયા છે સાહેબ, એમાંથી એક લાખ પાસ છે. આ વખતે પાસ થવાનો રેશિયો પણ ઘણો ઓછો હતો, પણ સાહેબ હું તો એમ કહું છું એક લાખની કોમ્પિટિશન બહુ વધારે કહેવાય.
જી સાહેબ, જી જી સાહેબ,
સામે સીટની જગ્યાએ આમાં સાહેબ બે એક હજાર કે પાંચ હજાર નથી, આ માત્ર ચારસો ને બોતેર.
ચારસો ને બોતેર. હા સાહેબ, કોન્સ્ટેબલની જેમ જાજી સીટો નથી સાહેબ આની.
સાહેબ આ વખતે સીટ શું કામ સારું કહેવાય કે બધા જ પાછા અનામ, આમાં કોઈ જાતનું એવું નથી, હથિયારી psi નથી, ડાયરેક્ટ જ બેટા તમારું police સ્ટેશનમાં જ psi તરીકે તમારું પોસ્ટિંગ થાય જેવી કરાઈમાં ટ્રેનિંગ લઈ લ્યો, એટલે બેટા બહુ ગોલ્ડન ચાન્સ કહેવાય.
જી સાહેબ,
આવો ચાન્સ વારંવાર ન મળે.
કિરીટભાઈ, એપ્લિકેશનની અંદર જોશો એટલે આપને અંદાજ આવી જશે કે પેમેન્ટ સિસ્ટમ કઈ રીતે છે દોસ્ત. હા, અને સાથે એ વાત કરી દઉં કે તાજેતરમાં જ હમણાં જ સાહેબ આજે ટ્વીટ આવ્યું છે, કેટલાક વિદ્યાર્થી મિત્રો નવા છે તો એમને જાણ કરી દઉં કે ભાઈ તમારું psi જે છે એનું લેખિતનું રિઝલ્ટ દોસ્તો આવી ગયું છે, સોરી ગ્રાઉન્ડનું રિઝલ્ટ આવી ગયું છે, અને ગ્રાઉન્ડનું રિઝલ્ટ આવી ગયું છે ને એની અંદર તાજેતરમાં મળેલા રિપોર્ટ મુજબ એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ વિદ્યાર્થી મિત્રોને પાસ કરેલા છે.
એવી છે ગ્રાઉન્ડનું રિઝલ્ટ પાસ થયા છે,
ને એ વિદ્યાર્થી મિત્રો જે છે એમનું નામ ચકાસી લેવાનું, કેટલાની અંદર એ લોકો પૂરું કરેલું છે, તો એ આપણી ટેલિગ્રામ ચેનલની અંદર દોસ્તો એ પીડીએફ પણ અપલોડ કરવામાં આવેલ છે, તો એ પણ આપ જોઈ શકશો, જેથી કરીને આપના એ પ્રશ્નનું પણ દોસ્તો નિરાકરણ આવી શકે. ઓકે, કોઈ વિદ્યાર્થી મિત્ર જે છે પૂછી રહ્યા છે કે સાહેબ હવે અમારે ક્લાસ અત્યારે કરવા હોય તો દોસ્ત, તો મેં ફરી પાછી તમને જાણ કરું છું, હમણાં પણ તમને જાણ કરેલી કે ભાઈ અત્યારે ક્લાસ કરવા હોય તો તમે પીએસઆઈની અંદર ઓફલાઈનમાં તો અમારે ક્લાસરૂમમાં ફૂલ થઈ ગયું છે, પણ એ જ ક્લાસરૂમના વિડીયોઝ જે છે તમને આ ફાસ્ટેગ બેચની અંદર તમને સમર્પણની અંદર લાઈવ બેચની અંદર જોવા મળશે.
ઓફલાઈન આવી શકે.
તો દોસ્ત ચાર હજાર નવસો નવ્વાણુંની અંદર લાઈવ બેચ જે છે જે ક્લાસરૂમમાં ભણાવતા હશે એ જ વસ્તુ તમને અહીંયા એપ્લિકેશનની અંદર Websankul લાઈવ એપ્લિકેશનની અંદર મળશે દોસ્ત. તો ઉપાધિ ન કરો, એની અંદર જોડાઈ જાઓ. જે રીતે ક્લાસરૂમમાં ભણાવવામાં આવે છે એ જ રીતે તમને ત્યાં પણ ઘરે અભ્યાસ કરી શકશો. બીજું, જે વિદ્યાર્થી મિત્રો અહીંયા ગાંધીનગર રૂબરૂ આવવા માંગે છે તો એ વિદ્યાર્થી મિત્રો માટે બીજો એક પ્રોગ્રામ છે, આન્સર રાઇટિંગ પ્રોગ્રામ છે, તો એ પણ તમને બધા વિદ્યાર્થી મિત્રોને એક આખા અઠ્યાવીસ દિવસ એપ્રોક્સ જે છે આ સતત આખી આની પ્રેક્ટિસ રહેતી હોય છે અને એ પ્રેક્ટિસ જે છે કે જે ચાર હજાર નવસો નવ્વાણુંની અંદર છે, તો એ પણ આપ વિદ્યાર્થી મિત્રો આની અંદર જોડાઈ શકો છો.
આખું પ્રેક્ટિસ કરાવશે.
વીસ ફેબ્રુઆરીથી શરૂઆત થશે. ઓકે, આ સિવાય વિદ્યાર્થી મિત્રો આપના કોઈ પ્રશ્ન હોય તો આપ અમને જણાવી શકો છો.
પ્રશ્ન હોય તો જણાવી શકો છો.
ઘરનો ડાયરો છે ભાઈ. ચલો, બસો અઢારમાંથી એક સિલેક્ટ થશે.
કોન્સ્ટેબલ માટે પણ પેપર સેટ છે આપણો.
હા, બસો અઢારે એક, ભાઈ કોઈ સીધો ભાગાકાર માર્યો લાગે છે કે બસો અઢારે એક વિદ્યાર્થી મિત્ર છે, તો આપ સમજી શકો છો કે ભાઈ બસો અઢારે એક, બસો અઢારે એક
બસો સત્તર ને પાછળ રાખીને એક સેટ કન્ફર્મ કરવાની આ વાત છે, રાઈટ?
એટલે સાહેબ મહેનત પણ આમ જોવા જાય તો એ જે ગણતરી મારે છે ને એ ગણતરી કરતા પેલી જે એક લાખમાંથી ચારસો બોતેર જે છે ને એ ગણતરી ખરેખર બહુ અઘરી છે.
સાચી વાત છે, અઘરી છે.
આપ સામાન્ય રીતે ગણતરી મારો છો કે બસો અઢારે એક વિદ્યાર્થી સિલેક્ટ થશે, પણ જો ખરેખર પ્રોપર ગણતરી મારશો ને તો અહીંયા ચારસો બોતેર સીટો છે અને એક એક લાખ જણા પાસ છે, એટલે આ કેલ્ક્યુલેશન દોસ્ત અઘરી બનતી હોય છે.
એક લાખ પાસ છે,
એટલે એ બહુ આધિ વ્યાધિ ઉપાધિ ન કરો. જે વિદ્યાર્થી મિત્રોના પ્રશ્ન હોય કે સાહેબ અમારે હવે વાંચવાની શરૂઆત કઈ રીતે કરવી, તો આજે જે એક લેક્ચર મૂકેલો હતો પિસ્તાલીસ દિવસનો એક આખો રોડમેપ મૂકેલો છે, પિસ્તાલીસ દિવસમાં પરીક્ષા કેમ પાસ થવાય એની પણ દોસ્તો તમને ખાસ માહિતી મેં અને સાહેબે આપેલી છે. સાથે સાથે જે વિદ્યાર્થી મિત્રો જે છે લેખિત પરીક્ષા ક્યારે હશે, કોઈ વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે તો દોસ્ત લેખિત માટે મેં અહીંયા પણ તમને જાણ કરી દીધી છે કે આપની લેખિત પરીક્ષા જે છે એની પણ તમને માહિતી આપી દીધેલી છે. તાજેતરમાં જ એક ટ્વીટ આપેલી હતી જેની અંદર એવું સ્પેસિફાય કરેલું હતું કે માર્ચના છેલ્લા વીકમાં, અધરવાઇઝ એપ્રિલની અંદર, એ રીતે તમને સ્પેસિફાય કરેલી છે. ચલો, બેચ ક્યારથી? બેચ દોસ્ત શરૂ થઈ ગઈ છે.
શરૂ થઈ ગઈ છે.
હા, તો એ તમને રેકોર્ડેડ લેક્ચર્સ પણ એપ્લિકેશનની અંદર મળશે એના, તો don't worry, ચિંતા ના કરો. ચાલો, તો સાહેબ વિદ્યાર્થી મિત્રો જે છે એમના લગભગ પ્રશ્નો જે છે આપણે સોલ્વ કરી આપેલા છે.
મોસ્ટ ઓફ પ્રશ્ન આપણે સોલ્વ આપ્યો છે.
છેલ્લે જતા જતા એક છેલ્લી વાત કરી આપીશ કે વિદ્યાર્થી મિત્રો જેમને ખાસ પેપર પ્રેક્ટિસ કરવી છે તો પચાસ પેપરનો પેપર સેટ જે છે એનું પણ પ્રી બુકિંગ ચાલુ છે અને તમામ વિદ્યાર્થી મિત્રો આ પંદર પેપરનો જે સેટ જે છે એનો પણ આપ લાભ લઈ અને આપની સફળતા સુનિશ્ચિત કરી શકો છો.
પ્રી બુકિંગ અત્યારે ચાલુ છે.
ખૂબ સારી રીતે પ્રેક્ટિસ થશે, નબળા વિષયો જે છે એને પણ મજબૂત કરવા માટેનો સમય મળે ને એ સમયના આધાર ઉપર આપનું સોલ્યુશન પણ ખૂબ સારું થઈ જતું હોય છે. ચલો, તો પેપર વન અને પેપર ટુ એક જ દિવસની અંદર લેવાશે એવો કોઈ વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે દોસ્ત, એનું એક સોલ્યુશન આપું કે પેપર વન અને પેપર ટુ જે છે એનું હજી કોઈ એવું સ્પષ્ટીકરણ નથી આપ્યું કે ભાઈ એક જ દિવસની અંદર લેવાશે, એટલે જે રીતે આયોજિત કરે સાહેબ.
જ્યારે સાહેબ લે, આપણે એવી તૈયારી રાખવાની હોય સાહેબ, એમ કોઈ કાલે એક્ઝામ લે ને તો આપણે પાસ હોય એવી તૈયારી રાખવાની છે વિદ્યાર્થીએ.
ચોક્કસથી સાહેબ, કારણ કે હવે તો એક્ઝામ આવી છે એટલે હવે પેલું કહેવાય ને કે માંડવે પહોંચવાની જ છે ને જાન રેડી છે કે રાખવાની છે, એટલે જ્યારે સંદેશો પહોંચે એટલે પહોંચી જવાનો છે.
સાચી વાત છે.
કંકોત્રી લખાય એની વાર છે દોસ્ત, તો ચિંતા ન કરો. આપણે માર્ચના એન્ડિંગની અંદર અથવા તો એપ્રિલના ફર્સ્ટ ઓર સેકન્ડ વીકની અંદર તૈયારીમાં રહ્યો ને એ પ્રમાણે આપણી તૈયારી કમ્પ્લીટ કરી આપો દોસ્તો. ચાલો, ચાલો તો સાહેબ, અહીંયા ઓલમોસ્ટ બધા વિદ્યાર્થી મિત્રો જે છે એમના પ્રશ્નો પૂરા થાય છે. ફ્રી માટે ફ્રી માટે દોસ્ત ખૂબ સારું આયોજન છે. પાંચસો પોલીસની એક આપણી યુટ્યુબ ચેનલ જે છે એની અંદર એક આયોજન કરેલું છે. રોજે રોજ સાહેબો જે છે તમને ખૂબ સારું રિવિઝન કરાવે છે. હેમાની બેટા, તો એની અંદર આપ રેગ્યુલર આવી શકો છો. યુટ્યુબ ચેનલની અંદર મોર્નિંગમાં તમને ખૂબ સારી રીતે અભ્યાસ કરાવવામાં આવે છે. તો એ પાંચસો પોલીસની અંદર આપ જોડાવ જાઓ, એમાં પણ આપનું સોલ્યુશન એ જ રીતે એ જ સારી વસ્તુ તમને મળશે દોસ્તો, don't worry.
વિદ્યાર્થી મિત્રો જ કબૂલે છે કે સાહેબ, આ ગોલ્ડન પીરિયડ કહેવાય કે અત્યારે જ અમારે દોડવાનું હોય.
હા
ખૂબ સારી વાત છે.
જી સર. ચાલો તો સાહેબ, અહીંયા લેક્ચરને આપણે પૂર્ણાહુતિ તરફ લઈ જઈએ છીએ. આશા રાખું કે બધા વિદ્યાર્થી મિત્રોને જે ઇન્ફોર્મેશન આપવાની હતી આપ સુધી પહોંચી હશે. આ લેક્ચરની લિંક જે છે આપના ગ્રુપની અંદર શેર કરજો અને જેથી કરીને વધુને વધુ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરનો લાભ પણ લઈ શકે. અને સાથે ફરીથી પેલું જે ટેલિગ્રામની અંદર મૂકેલું છે એની અંદરથી આપ વિદ્યાર્થી મિત્રો આપનું નામ, ડેટા બધું વ્યવસ્થિત વેરીફાઈ કરી લેજો, એક વખત ચેક કરી લેજો. ચલો, thank you so much વિદ્યાર્થી મિત્રો, ખૂબ ખૂબ આભાર.